આજે તો અહીંયા સારું છે કે રાજેશભાઈએ તમને બધા મિત્રોને ભેગા કરી એવા કાર્યક્રમનું આયોજન કર્યું છે કે જેમાં બધાને સમજણ પડે અને મજા આવે. અમારા અમદાવાદમાં હમણાં એક નવી સ્ટાઇલ નીકળી છે, ના સમજણ પડે એવા પ્રોગ્રામ રાખવાની. વાણિયાઓ મુશાયરા ગોઠવે. હવે વાણિયાઓને ઉર્દુ સાહિત્યના બાપે માર્યા વેર. બધા ઢેબરા લબ્બા લઈ લઈને આવ્યા હોય, ઓડિયન્સમાં બેન ઢેબરા ખાતા હોય. અને ઉર્દુનો કલાકાર તો પાછો લખનૌથી બોલાયેલો, જાણે ગુજરાતમાં કોઈ હોય નહીં. કલાકાર સ્ટેજ ઉપર આવ્યો, ઓડિયન્સમાં બધા વાણિયા ઢેબરાવાળા. પેલા શરૂ કર્યું કે गौर कीजिएगा, कार्यक्रम की शुरुआत में मैं कुछ उर्दू शेरो शायरियां पेश करूंगा, बाद में कुछ नज़में होगी, कुछ गजलें होगी, गौर कीजिएगा। शुरू करियो, સાંભળજો। कि मैं जब पीने गया था मैं खाने में तो मैं की बदबू आती थी, मगर जब पी के निकले बाहर तो जन्नत नजर आती थी। कि नहीं पीते तो हम कहीं मौसम नहीं पीते, कि नहीं पीते तो हम कहीं मौसम नहीं पीते, मगर जब बैठ जाते हैं तो किसी से कम नहीं पीते। कि मैं घुस गया था पायखाने में मैं खाना समझकर, पायखाना मीन्स रेस्ट रूम, टॉयलेट। कि मैं घुस गया था पायखाने में मैं खाना समझकर, और उठा लिया लोटा लगा लिया मुंह पे पैमाना समझकर। कि शाम ढली तो शराब पी ली, शराब पी ली तो रात कट गई। कि शाम ढली तो शराब पी ली, शराब पी ली तो रात कट गई, सुबह उठकर हिसाब किया तो हिसाब देकर गांड फट गई। એક મંદિરના કે મસ્જિદના ઓટલા ઉપર બેઠો બેઠો એક જણ દારૂ પીતો હતો. એને જોઈને પેલા પૂજારીએ મોઢું બગાડ્યું, પેલા મુલ્લાએ મોઢું બગાડ્યું કે stupid, do you know what are you doing? આ જગ્યાએ ચોદ્યા દારૂ પીવાય? તો પેલો જે દારૂ પીતો તો એણે મુલ્લાનો કે પૂજારીનો હાથ પકડીને તો કરે, ખુદા કે બંદે, અરે खुदा के बंदे, अगर ताकत है तेरी इबादत में तो ये मस्जिद को हिला के बता, अगर ताकत है तेरी इबादत में तो ये मंदिर को हिला के बता, वरना बैठ मेरे संग दो घूंट पी और मस्जिद को हिलती देख, मंदिर को हिलता देख। ચેતા તારી ભક્તિમાં જે તાકાત નહીં આ બે પેગમાં છે, પી બધું હમણાં હલવા માંડી છે. એને દારૂ પર ગાવા માંડ્યો. અને દારૂની એક મજાની વાત કહી દઉં, તમે બધા પીવો છો ને એ મજાની વસ્તુ છે. આ દારૂમાં ભગવાન છે સાહેબ.
સાંભળજો, સાંભળજો, બધી જુદી જુદી જાતના તમે દારૂ પીવો છો. હા, મહારાજ છું, હમણાં કથા કરીશ કે જીનમે બસી જાનકી રમ મેં બસે રામ. જીન એટલે દારૂ, તમે જે જીન પીવો છો ને એ કે જીનમે બસી જાનકી રમ મેં બસે રામ, વોડકા મેં વિષ્ણુ બસે વિસ્કી મેં હનુમાન. कि जिनमें बसी जानकी रम में बसे राम, वोडका में विष्णु बसे विस्की में हनुमान. किस किस शराब को छोड़े यारो, किस किस शराब को हम छोड़े यारो, जब हर बोतल में है भगवान. તમારા બૈરું જો દારૂ છોડવાની વાત કરતી હોય ને તો આ યાદ રાખીને સંભળાવી દેવાનું, કોઈ મગજમાં નહીં જોઈએ બહેન છો. પેલા દારૂ પર ગાવા માંડ્યો ને તો પેલા વાણિયા બગડે કે ચોદા ક્યાંથી આવ્યો છું? તો કે લખનઉ છે. ક્યાં આવ્યો છે? ભાન છે? કે અમદાવાદ. અમારે અહીંયા નશાબંધી છે, ચોદા અમારા અમુક દારૂ ગાય છે. તમને બધાને ખબર છે ગુજરાતમાં નશાબંધી છે. તો એ અમદાવાદમાં એક કાકી રોજ કાકાને દારૂ પીવડાવે. બોલો, બધા જાણે, બધા કાકીને લડ્યા, કાકી this is not fair. Hindu નારી હિન્દુ પત્ની તો કોને કહેવાય કે વર પીતો હોય એને સમજાઈ પટાઈને બંધ કરાવે, અને તમે કાકાને પીવડાવો છો તો કાકી કહો માથાકૂટ નહીં કરવાની. તારા કાકાનું પીવડાવો છો પણ મને ફાયદો છે. કે તમને શું ફાયદો છે? કે પીધા પછી તાર કાકો મને પડોશીનું બૈરું સમજે છે. વાણિયા બંધ કરે તો કે દારૂ નહીં એલા કઈ બીજું કા ના. તો ઉર્દુ સાહિત્ય તો બહુ ઊંચું છે, તરત એનો સબ્જેક્ટ ચેન્જ કરી નાખ્યો અને બ્યુટી પર ગાવા માંડ્યો, એની બ્યુટી પર ગાવા માંડ્યો. એક શાયર મરી ગયો અને પછીની વાત છે કે એની ગર્લફ્રેન્ડ એકવાર એની કબર ઉપર આવી કે વાહ કે મેરી કબર પે મૂત કે ચલી ગઈ. કે આવી અને મારી કબર પર મૂતરીને ગઈ. कि वहां के मेरी कब्र पे मूत के चली गई, मूत तो बहाना था यारो, वो चुत दिखा के चली गई. એક શાયર બહુ હેન્ડસમ એક્ટર જેવો, અને ગર્લફ્રેન્ડ ફિયાન્સી કાળી દિવસે દિવસે સુકાતી જાય, તેના કાલાપન ઉપર એને બે લીટી લખી કે ये कालापन तुम्हारा ये फरिश्तों की भूल नहीं है, ये कालापन तुम्हारा ये फरिश्तों की भूल नहीं है, वो तो तिल बनाने बैठा था और शाही फिसल गई.
એક શાયરની ગર્લફ્રેન્ડ એની ફિયાન્સી બ્યુટીફુલ છે, એની બ્યુટીના વખાણ કરે છે, કેટલી બ્યુટીફુલ છે કે નહાકર બાલ સાનો પર વો ગીલે છોડ દેતી હૈ. નહીં ને જ્યારે એના ભીનાવાળ ખભા ઉપર છૂટા મૂકી દે છે કે નહાકર બાલ સાનો પર वो गीले छोड़ देती हैं तो ये बरसने वाले बादल भी अपने अपने रस्ते मोड़ लेते हैं. અને બ્યુટીના વધારે વખાણ કરે છે કે તું આટલી બધી બ્યુટીફુલ છું, આજે પૂનમની રાત છે, તારા વાળ ઓળવા માટે બાલ્કનીમાં ના જઈશ, ગેલેરીમાં ના જઈશ. કે બામ પર ન જાના કભી તું શબે મહેતાબ મેં, કે બામ પર ન જાના કભી તું શબે મહેતાબ મેં, કે યે ચાંદની ગિર જાએગી તો મેલા બદન હો જાએગા. એટલે તમે વાહ વાહ કરો છો, તમારી બાજુમાં એક કાકો બેઠેલો, તો મેં કાકાને ખાલી એટલું જ પૂછ્યું, મેં કાકા શું કીધું એણે? મન કા સમજણ ના પડતો શું કરવા આવ્યો ચોદ્યા? જાણે બધું સમજી ગયો એમ. એટલે મેં કીધું કાકા ને આમ તો બધી સમજણ પડી, પણ બામ એટલે ખ્યાલ ના આવ્યો. મન કે એટલી સમજણ નહીં પડતી ડોફા કે પેલા બૈરું બહુ દેખાવડું છે તો એમ કે છે કે માથે બોમ ના લગાવીશ, નહીતર કપાળ કાળું પડી જશે અને ગાલે એમને એમ રહેશે. ઢેબરું ખાવું છે? મૂકું નહીં ખાવું, તમે ખાવ, હું જતો રહું. હું જતો રહ્યો. પણ જેટલું ઊંચું આપણું ઉર્દુ સાહિત્ય છે ને એટલું જ ઊંચું આપણું ગુજરાતનું લોક સાહિત્ય છે, સૌરાષ્ટ્રનું લોક સાહિત્ય છે. એક ગરબો ગયા વર્ષે લંડનમાં ગવાયો ને તે ગરબો પત્યા પછી એક ભાઈ મારી જોડે બબાલ થઈ ગયા અને મારી જોડે ડિબેટ કરવા આવ્યા. અહીં બેઠેલા ખબર છે લંડન વાળા ગુજરાતી બોલે કેવું બોલે? આઈને મને કે દિનકરભાઈ, this is all bloody bullshit બાના. મેં કહું કેમ? મેં કે આવું કઈ ગરબો હતો હશે કે DUDHE TE BHARI TALAVDI ને મોતીડે બાંધી પાળ, ઝીલણ ઝીલવા ગયા તા ગરબે ઘૂમવા ગયા તા. દિનકરભાઈ બાના, તમે કોઈ દી જોયું દૂધનું તળાવ? માની લો 2 મિનિટ કે દૂધનું તળાવ છે તેને મોતીની પાળી કરાય? દિનકરભાઈ, દૂધનું લેક હોય ને તો એને સિમેન્ટ કોન્ક્રીટની પાળ કરવી પડે, અંદરની સાઈડે ગ્લેસ ટાઇલ્સ લગાવવા પડે, ઉપરથી કવર કરવું પડે, ટેમ્પરેચર મેન્ટેન કરવું પડે, નહીતર 4 કલાકમાં દૂધ ફાટીને દહીં થઈ જાય. મેં કહું કાં કહો તમે દૂધની દુકાનવાળા છો, કાં કહો રેફ્રિજરેશન એન્ડ કન્ડિશન વાળા, કાં કહો બિલ્ડિંગ કોન્ટ્રાક્ટર છો? મેં કહું તમે ગમે તે હોય ભાઈ, આ ગુજરાતના કે સૌરાષ્ટ્રના જે કવિએ ગરબો લખ્યો ને લખતા તો લખી નાખો, પણ એ વખતે ખબર નહોતી કે મારા ગરબામાં ભણેલા ઘણા માણસો પણ હું મિસઅન્ડરસ્ટેન્ડ કરશે, નહીં સમજી શકે. એ બેઠા બધા ગરબો સાંભળેલો છે, એના ગરબો કેવી રીતે લખાયો છે. જો આપણું સાહિત્ય કેટલું ઊંચું છે, લોક સાહિત્ય. DUDHE TE BHARI TALAVDI ને મોતીડે બાંધી પાળ, ગરબો બહુ જૂનો છે. આ ગરબો કેવી રીતે લખાયો છે, બહુ મજાની વાત છે કે સૌરાષ્ટ્રના એક ગામમાં એક બાઈ નવરાત્રના ટાઈમમાં એના છોકરાને ઘોડિયામાં હૂતું મૂકીને ગરબે ઘૂમવા ગયેલી અને ગરબે ઘૂમતા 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 રાતના 12, 12:30, 1, 1:30, 2, 2:15, 2:30 વાગ્યા. 2:30 વાગે એની માને યાદ આવ્યું કે આ 6 મહિના નાના છોકરાનું ઘોડિયામાં હૂતું મૂકીને ગરબે ઘૂમું છું. 2:30 વાગે માને છોકરું યાદ આવ્યું એટલે માં દોડતી દોડતી ઘીરે આવી અને ઘીરે આવીને જુએ તો છોકરું ઘોડિયામાં રાડું નાખે, ઉલાળા મારે. માને તો કર આના 6 મહિના નાનાના બાળને ભૂખ્યું મેલીનું ગરબે ઘૂમતી હતી. માએ ધડ દઈને ઘોડિયામાંથી છોકરાને કાઢીને પોતાના ખોળામાં લીધો અને પોતાના પોલકાનો એટલે બ્લાઉઝનો એક પીસ ઊંચો કરીને પોતાનું સ્તન બહાર કાઢી અને નાના છોકરાને ધવડાવવા માંડી, પોતાનું ધાવણ ધવડાવવા માંડી. અને જ્યારે એના નાના છોકરાના મોઢામાં પોતાનું સ્તન દીધું તેના ગળામાં જે મોતીની માળા પહેરેલી એ મોતીની માળા એના સ્તનની આજુબાજુ ગોઠવાઈ ગયેલી. હવે મોતીની માળા એના સ્તનની આજુબાજુ ગોઠવાઈ ગયેલી અને છોકરું ધાવતું હતું. આ દ્રશ્ય જોઈને રાતના 3 વાગે એના બારણામાં ઉભેલો વર આ ગાય છે, DUDHE TE BHARI TALAVDI ને મોતીડા બાંધી પાળ રે ઝીલણ ઝીલવા ગયા તા કે ગરબે ઘૂમવા ગયા તા. આ આપણું લોક સાહિત્ય છે. હવે આમાં પેલો ભેંચો સિવિલ એન્જિનિયર હોય કે રેફ્રિજરેટર હોય, ગોથે ચડે, આમાં ભલભલા ગોથે ચડે એવું છે. એક બાપુ છે ને શિકાર કરવા જાય, 1 કલાક કાંટો નાખીને બેહી રહે, 1 કલાક મેં જો માછલી જ ના પકડાય. બાજુમાં એક પટેલ આવ્યો, આંગળી વળી ફાટકથી માછલી પકડી લીધી, થેલીમાં નાખીને જઈ ગયો. બાપુ કહા લે કે આપણે ભેણ શોધ કલાક અહીંયા ગુડાણા છે ને આપણા માછલા નહીં આવતા ને આ શોધીનો આંગળા કરીને માછલા કાઢે લે. તો બીજે દે પાછા બાપુ આવ્યા, કલાક કાંટો નાખ્યો ના આવ્યો. પટેલ આયા, આંગળી નાખીને માછલું પકડીને જતા રહ્યા. બાપુ કે કાલ તો પૂછવું જ પડશે એને. ત્રીજે દિવસે પૂછ્યું કે પટેલ ઉભો રહે, હા હું કલાકથી બેહું છું કાંટા નાખીને, મારે માછલી આવતી નહીં, તું જ કે આંગળા નાખીને કેવી રીતે માછલા કાઢે? પટેલ કે બાપુ કોઈને કહો નહીં તો કહું. કોઈ નહીં કહું. કે આ પાણીમાં છે ને માછલું પકડવા માટે આંગળી નાખીએ ને પેલા આંગળી છે ને કોઈકની ગાંડમાં ગાલીને લાવવાની, એની વાસ છે ને માછલીને બહુ ગમે, એટલે પાણીમાં હોય ને એની વાસ આવે એટલે જેવી પાસે આવે એટલે પકડી લેવાની, કે આમાં કાંઈ નથી. બાપુ કાલે લે આ તો આવ સીધું. ચોથેથી બાપુ નીકળ્યા કે આપણે આ કાંટા બાટા લેવા જ નહીં, આપણે પટેલવાળી કરો. તો બહાર નીકળ્યા અને થોડુંક આ બે ચોવા ગાલવી ક્યાં, તેમના વાઈફ ગાર્ડનમાં કામ કરતા હતા, વાંકુ વળી કે કુંડામાં ખોતરતા હતા. તો બાપુએ ઘાઘરો ઊંચો કરીને દર કરતી આંગળી ભરાવી. એટલે એમના વાઈફ કે પટેલ આ 3 દીથી શું તમે ગાંડમાં આંગળા કરો?
એક છોકરો એના બાપનો એકનો એક પણ એક નંબરનો ઘેલચો દેવો. આખો દાડો જુગાર, પાના પત્તા, ક્લબ લાઈફ, બાપના ધંધા જવાનું નહીં, કોઈ હેલ્પ કરવાની નહીં. એટલે એકવાર એની માએ કીધું, બેટા, પપ્પાનો બિઝનેસ ના ગમતો હતો, પપ્પા ગુજરી જાય પછી આપણે વેચી નાખીશું. તારા જેવો જુવાન છોકરો પપ્પાને હેલ્પ ના કરે, આખો દાડો બેસી રહે, એ ના સારું લાગે. બેટા, તું એકવાર તો પપ્પાને બિઝનેસમાં જા, કે પછી તને ના ગમે ના જતો. એ કીધું કે ઓકે ચાલ, કાલ ડેડીને કહેજે કાલ હું જઈશ. એ કીધું છોકરાએ હા પાડી છે, કાલે આવવાનો છે. તો બાપો ખુશ થઈ ગયો કે હો, કાલે મારો સન આવે છે. પ્લાન્ટ મેનેજર, પ્લાન્ટ ઓપરેટર બધાને કીધું કે everybody should be alert, he should be treated nicely. કાલે આખી ફેક્ટરી આપણે બતાવી છે. એ છોકરો એટલે બાપો અને પેલો જનરલ મેનેજર અને પ્લાન્ટ મેનેજર અને ઓપરેટર અને 5-6 જણનું દાડું ફેક્ટરીની વિઝિટમાં નીકળ્યું. તો છોકરો બાપા કે જો બેટા, આ જે પહેલો પ્લાન્ટ છે આપણો, આ મોટું ડ્રમ દેખાય છે, ડ્રમમાં પાઇનેપલ નાખી દેવાના, સ્વિચ દબાવો, પાઇનેપલ ક્રશ, એના બિયા છોડિયા બહાર, પાઇનેપલ જ્યુસ તૈયાર થઈને પાઇપમાં જાય ને સીધા ટીન ભરાઈ જાય ને એને લેબલ લાગી જાય, સીધા કાર્ટન પેક થઈ જાય. આપણે કશું જ નહીં કરવાનું. This is all fully automatic machinery. આપણે સ્વિચ જ દબાવવાની. આ બીજો પ્લાન્ટ છે ટોમેટો જ્યુસનો છે. આ મોટા ડ્રમમાં ટોમેટો નાખી દો, સ્વિચ દબાવો, ટોમેટો ક્રશ, બિયા છોડિયા બહાર, ટોમેટો જ્યુસ તૈયાર થઈને સીધા ટીન ભરી જાય. આ ત્રીજો પ્લાન્ટ છે નોનવેજનો છે, હમણાં જ આપણે નવો નાખ્યો છે, 1.5 મહિનો થયો. આ મોટું ડ્રમ દેખાય છે, એમાં ડુક્કર નાખી દેવાનું, ભૂંડ, પીગ. સ્વિચ દબાવો, ભૂંડ ક્રશ થઈ જાય અને હાડકા ચામડા ઓટોમેટિક છૂટા પડી જાય અને મટનનો સૂપ તૈયાર થઈને સીધો પાઇપમાં બહાર જઈ અને ટીન ભરી જાય, લેબલ લાગી જાય, કાર્ટન પેક થઈ જાય, બધું ઓટોમેટિક. આપણે ખાલી સ્વિચ જ દબાવવાની, કંઈ જ નહીં બીજું. છોકરાના દિમાગ ગેલ ચોધી, this is okay daddy, પણ આપણી પાસે પપ્પા એવું કોઈ મશીન નથી કે જેમાં સૂપ નાખીને સ્વિચ દબાવીએ તો ભૂંડ બહાર નીકળે? ના બાપા, કેવું મશીન છે ને આપણે ઘેર? તો કે આપણે ઘેર કયું? કે તારી માનો ભોસડો, આટલો સૂપ નાખીને તારે જો ભૂંડ બહાર પાડ્યું છે ને, ભોસડીના ઊંધા ઊંધા સવાલો કરે છે. એક છોકરી દુકાનમાં બ્રા લેવા ગઈ હતી. પેલા દુકાનવાળાને કહે બ્રા આપો ને. પેલા કીધું કઈ સાઈઝ? સોરી, સાઈઝ ખબર નથી, પણ મૂકો એટલે જોઈને કહી દઉં. એટલે 80ની, એટલે 36ની મૂકી કે ઓ ટુ બિગ. 34 મૂકી કે નાની બતાવો, 32 મૂકી કે નાની બતાવો, 30 મૂકી મોટી પડશે, 28 મૂકી નાની બતાવો, 26 મૂકી કે આ મોટી છે, 24 બતાવો, 24 મૂકી કે નાની બતાવો. પેલો દુકાનવાળો બોલે કે આ શું બેંચો મગજ મારી. એટલે બધી બ્રાનો ઢગલો ખેંચી અને ડ્રોવર ખેંચી અને અંદરથી ક્લેરેસિલની ટ્યુબ કાઢીને કીધું, લે બેબી, આ લગાવ્યું છે, ખીલ થયા છે તને મટી જશે. ખીલ થયા છે ને બેન્ચો બ્રા લેવા આવી છું.
અને એકવાર આ ભાઈ છે ને, જેમના હાથમાં ગ્લાસ છે, આ કાંડા ઉપર આશીષ ને, હા, એ દુકાને જઈને કે પેલી છોકરી કાઉન્ટર ઉપર કે કોન્ડમ આલો. તો પેલી કે કઈ સાઈઝ? ઓ, સાઈઝ નથી ખબર. આ don't worry, કે આવો અંદર. અને પાછળ લઈ જઈને ઘાઘરો ઊંચો કરીને ગાલવા દીધું. અને પેલી આને કીધું 6 ઇંચ. કે હા, કે કેટલી આપું? કે ડઝન આપ. ડઝન લઈને બહાર નીકળ્યો. બહાર નીકળ્યો ત્યાં એને પેલો અતુલ મળ્યો. નામ તો બધા ખબર પડી જાય. એણે અતુલને કીધું કે અતુલ, ચોદા પેલી દુકાનમાં જબરું છે. તો કે શું? કે આપણે જઈને કે કોન્ડમ હાલ, તો પેલું કે કઈ સાઈઝ? તો આપણે કઈ ખબર નહીં. કે અંદર ગાલવા દે, ગલાઈ દે અને પછી સાઈઝ કરીને આપણે જોઈએ એટલી આપે. આ કે હું જઉં. તો આ ગયો. આ જઈને કે કોન્ડમ આપ. કઈ સાઈઝ? સોરી, સાઈઝ ખબર નથી. અંદર આવો, ખોલીને ઊંચો કરીને ગાલ્યું આને. પેલે કીધું કે 8 ઇંચ. તો કહેશે કે કેટલી આપું? હા, કે લેવી કોને છે બેન્ચો, તો સાઈઝ કઢાવવા આવેલો. એક માણસ દવાની દુકાન જઈને કે કોન્ડમ આપો. પેલા ઇન્ડિયાની નિરોધ આપી. તો કે કેટલાની છે? કે 5 રૂપિયાની 5. બહુ ચીપ છે યાર, કોઈ સારી આઈટમ બતાવો. તો સારી લેવા અંદર ગયો. દરમિયાન પેલા 12 બહેણી હતી ને, એમની એક બહેણી ખોલી, બે ચિંગમ મોઢા મૂકીને